પેટ્રોલના ભાવ વધારાથી પરેશાન લોકો હવે ભૂતકાળ તરફ પાછા ફરી રહ્યા છે. મોડાસાના કસ્બા વિસ્તારમાં રહેતા સોહિલે સાયકલ યુગ તરફ પાછા ફરવાનો નિર્ણય કર્યો છે. તેથી જ તેણે બે સ્ટીયરિંગ અને બે સીટવાળી સાયકલ બનાવી છે.
લોકો પરેશાન થઈ ગયા છે ને આવી સાયકલ Modasa શહેરમાં પ્રથમ વખત બની છે, જે જે છોરાને બનાવી છે ગોરી મોહમ્મદ સોહેલ. લોકોને આનંદની લાગણી છે કે એક બાજુ પેટ્રોલના ભાવ આટલા એંસી એંસી રૂપિયા લીટર થઈ ગયા છે અને આ સાયકલ ચલાવવાથી લોકો ખુશ છે, મતલબ બહુ આનંદની વાત છે મતલબ.
આ સાયકલ મોડાસામાં અત્યારે આકર્ષણનું કેન્દ્ર બની છે. સોહિલ પંદર વર્ષથી સાયકલ રિપેરિંગનો વ્યવસાય કરે છે. તેણે દિલ્હીમાં આ રીતની સાયકલ જોઈ હતી. સોહિલને પણ આવી સાયકલ બનાવવાની ઈચ્છા થઈ અને તેણે પોતાની કારીગરીની કમાલ બતાવી.
ફરવા ગયા ત્યાં સાયકલ જોઈ હતી, અમારા બાબાને બધા સાથમાં હતા, ફેમિલી આખા, ત્યાં જોઈ એને. એના બાદ એને ધ્યાનમાં રાખી, એના બાદ પાંચ છ મહિના બાદ એને ધ્યાનમાં જોઈ, પછી આવીને બનાવી થોડું થોડું સામાન લાવીને. અંદર બે ગેવન્ડર છે, બે સીટ છે, બે ફ્રાવિલ, બે પેન્ડલ.
સોહિલે વિવિધ સ્પેર પાર્ટ એકત્ર કરી આ સાયકલ બનાવી છે. સાયકલ રૂપિયા આઠ હજારના ખર્ચે બની છે. પેટ્રોલને કારણે bike મોંઘું પડી રહ્યું છે, ત્યારે ફરી સાયકલના દિવસો આવે તેમ લાગી રહ્યું છે. તસ્લીમ સુથાર, VTV, Modasa.